વાત કરી Morbi ક્રિકેટની, તો આ વખતે સૌથી પહેલાં તમને લોકોને જણાવી દઉં કે આપણી Morbi ડિસ્ટ્રિક્ટ ક્રિકેટની ટીમ અંડર 19, અંડર 23 અને સિનિયર એ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ જે Saurashtra ક્રિકેટ એસોસિએશન આયોજિત કરે છે, એમાં આપણે ત્રણેય ટીમ ચેમ્પિયન થઈ અને પ્લેટમાંથી એલિટ ગ્રુપમાં આપણે ક્વોલિફાઈ થયા છીએ. એના સિવાય તમને વાત કરું તો મોરબીના ઘણા બધા પ્લેયર્સ લાસ્ટ 2-3 વર્ષથી Saurashtra ની ટીમમાં મેલ અને ફિમેલ અને અલગ અલગ એજ ગ્રુપમાં સિલેક્ટ થઈ અને મોરબીનું નામ રોશન કરે છે. તો એના ઉપરથી એક અમને લોકોને આઈડિયા આવ્યો કે આપણું પોતાનું એક ગ્રાઉન્ડ હોય મોરબીનું તો કેવું રહે. તો લાસ્ટ 3 વર્ષથી અમે લોકો આની અંદર મહેનત કરતા હતા. ત્યારે આપણે ગઈકાલે પહેલો મેચ રમ્યા 26મી જાન્યુઆરીએ, કે ભાઈ બધા મોરબીના ક્રિકેટ પ્લેયર્સને પ્રોફેશનલી મેચીસ રમવાનો ચાન્સ મળે તેના માટેનું આપણે આ ગ્રાઉન્ડ બનાવ્યું છે. કરીએ તો આપણે 8 સેન્ટર વિકેટ બનાવી છે કે જે લગભગ આખા Morbi જિલ્લામાં મને લાગતું નથી કે એકેય જગ્યાએ 8 સેન્ટર વિકેટથી આપણે પ્લેઇંગ ગ્રાઉન્ડ બનાવેલું હોય છે. અને આપણે લોકો અહીંયા અલગ અલગ ટાઈપની વિકેટ્સ બનાવી છે કે જેમાં હું જોઉં છું કે આજે આ બીજો દિવસ છે, આપણે લોકો મેચ રમીએ છીએ તો બહુ સારા ચેસ્ટ સુધીના બાઉન્સ મળે છે. તો એનાથી કેવું થાય કે બોર્ડની જે બધી મેચીસ છોકરાઓ રમે એમાં લોકોની પેસ અને બાઉન્સી વિકેટનો એ લોકોને લાભ મળે, તે માટેનું બધું ધ્યાનમાં રાખીને આપણે વિકેટ અને ગ્રાઉન્ડ બનાવ્યું છે. તેના સિવાય જે બાઉન્ડ્રીની વાત કરી તો 60 મીટર્સની આપણી પાસે બાઉન્ડ્રી છે કે જેમાં તમે કોઈ બી વિકેટ ઉપરથી તમે રમો તો તમને પૂરતો બાઉન્ડ્રીનો લાભ અને એક એકચ્યુઅલી જે તમે બોર્ડની મેચીસ રમતા હોય તેની તમને ફિલિંગ આવે.
આગામી.